અડાજણ ખાતેના માધવ પાર્કમાં રહેતા ટેક્સટાઇલ ડિઝાઇનરે હાલ પોતાની પત્ની સાથેનો ઘર કંકાસ મોત સુધી થવા પામ્યો છે. પત્ની પત્નીનો બંને ઝઘડોમાં આવેશમાં આવેલા પતિએ પોતાની પત્નીને ગળે ફાંસો આપી હત્યા કરી નાખતા વિસ્તારમાં પણ ચકચાર મચી જવા પામ્યો છે. સુરતમાં સતત હત્યાની ઘટના સામે આવી રહી છે. હાલ યુવાનોથી લઈને આજ સુધીમાં પાંચ કરતાં પણ વધુ અગત્યની ઘટના બની છે. તે સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા અને ટેક્સટાઇલ ડિઝાઇનર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા અડાજણ માધવ પાર્કમાં એકાવન વર્ષીય રજનીકાંત ચિતુભાઈ ચૌહાણ પરિવાર સાથે રહેતે છે. તેની પરિવારમાં છેતાલીસ વર્ષીય પત્ની રાજેશ્રીબેન અને સત્તર વર્ષીય દીકરીઓ જેસસ છે. રજનીકાંતભાઈ અભાવ પોતાનો હાલ વેમીલો હોવાથી છેલ્લા લાંબા સમયથી નાની નાની બાબતે પત્ની રાજેશ્રીબેન સાથે ઝઘડો કરતા હતા. ના ઝઘડો એટલી હદે વધી ગયો કે ભાઈ બીજના દિવસે આવેશમાં આવેલા પતિ રજનીકાંતે બપોરે રાજેશ્રીબેન સાથે ઝઘડો કરી આખા શરીર મૂઢમાર માર્યો હતો અને ત્યારબાદ રજનીકાંતે રાજેશ્રીબેને કોટનની દોરીથી ફાંસો આપી હત્યા કરી નાખી હતી અને લોકોને કહ્યું હતું કે તે અકસ્માતે હાલ પડી જવા પામી છે. પરંતુ સાચી હકીકત પોલીસને જાણ થતાં જ પોલીસે તેની ધરપકડ કરી છે.
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ છઠ્ઠી નવેમ્બરના રોજ એક રાજેશ્વરીબેન ચૌહાણ, ઉંમર વર્ષ છેતાલીસ નાઓની ગળે ટૂંપો આપીને હત્યા કરેલી લાશ મળેલી. એમાં તપાસ કરતાં જાણવા મળ્યું કે મરણ જનારના પતિ રજનીકાંતે ઘર કંકાસને કારણે આ બેનને દોરીથી ગળે ફાંસો આપી અને એનું મૃત્યુ નિપજાવેલું. આ તપાસમાં આરોપીનો અટક કરેલો છે અને એને રિમાન્ડ મેળવી આગળની તપાસ ચાલુ છે.
અને પતિ હત્યારાએ પોતાની પત્નીને ગળે ફાંસો આપી હત્યા કરી હોવાનું કબૂલી લીધું છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.